જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં તારીખ 6 જાન્યુઆરી 2023 શુક્રવારે આવતી પોષ માસની પૂર્ણિમાનું mahtmy, પૂજન વિધિ, આ દિવસે કરવાના ઉપાયો તથા આ પૂર્ણિમાને પોષી પૂર્ણિમા કહેવાય છે. આ પૂર્ણિમાનું વ્રત બહેનો પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે કરે છે, જેની પૂજન વિધિ આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પોષ મહિનાની પૂર્ણિમા એટલે પોષી પૂનમ. આ દિવસે મા અંબાનું પ્રાગટ્ય થયું હતું. આથી આ પૂનમનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. કહેવાય છે કે માના હૃદયનો ભાગ ગબ્બર પર પડ્યો હતો એ દિવસ હતો પોષ મહિનાની પૂર્ણિમા. આથી જ આ દિવસને મા અંબાના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. પોષ મહિનાની પૂર્ણિમાના દિવસે મા શાકંભરી નવરાત્રિ પૂર્ણ થાય છે તથા આ પૂર્ણિમાથી માઘ સ્નાનનો આરંભ થાય છે, જે એક મહિના સુધી માઘ સ્નાન કરવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં માઘ સ્નાનનું ખૂબ મહત્વ છે. આ માસને મોક્ષ આપનારો મહિનો કહેવાય છે. એવું કહેવાય છે કે આ મહિનામાં પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિ 10,000 અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્યને પ્રાપ્ત કરે છે. માઘ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ગંગા, નર્મદા, યમુના, શ્રીપા વગેરે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. આ મહિનામાં દાન પુણ્ય કરવાથી, માંદા અને અશક્તોની સેવા કરવાથી સત્કર્મ ઉત્પન્ન થાય છે તથા માઘ સ્નાનથી ગ્રહોની પીડા પણ દૂર થાય છે. આ મહિનામાં ભગવાનની પૂજા આરાધના કરવાથી મોક્ષના દ્વાર ખુલે છે. પોષ માસને ભગવાન સૂર્યદેવનો મહિનો કહેવામાં આવે છે. આથી આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્ય મોક્ષને પ્રાપ્ત કરે છે. આથી જ પોષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી અને સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે. આથી આ દિવસે સવારે સૂર્યનારાયણની અને સંધ્યા સમયે ચંદ્રદેવની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. વર્ષની 12 પૂર્ણિમા આવે છે, તેમાંની 9 પૂર્ણિમા અતિ મહત્વની અને ફળદાયક ગણાય છે. જેમાં કારતક માસની પૂર્ણિમા એટલે ત્રિપુરોત્સવ પર્વ મનાવાય છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે પોષી પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હોલિકા પર્વ મનાવાય છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે મારુતિ પર્વ મનાવાય છે. જેઠ માસની પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રી પર્વ મનાવાય છે. અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમા પર્વ મનાવાય છે.
શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન પર્વ મનાવાય છે. ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે પિતૃ શ્રાદ્ધ પર્વ મનાવાય છે. આસો માસની પૂર્ણિમાના દિવસે શરદ પૂર્ણિમા પર્વ મનાવાય છે. આ દરેક પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. આ દરેક પૂર્ણિમામાંથી શ્રાવણ માસની પૂર્ણિમા અને પોષ માસની પૂર્ણિમાના દિવસે બહેન પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે વ્રત રાખે છે. બહેનો પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે વર્ષમાં બે પૂનમના વ્રત કરે છે. એક શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન અને બીજી પોષ મહિનાની પૂર્ણિમા એટલે પોષી પૂનમ. પોષી પૂનમના દિવસે કુંવારી દીકરી તેના ભાઈના લાંબા આયુષ્ય, તેની સુખાકારી માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનમાં સુખ, તંદુરસ્તી અને મંગળ જીવનની પ્રાર્થના કરે છે. પોષી પૂનમની વ્રતની વિધિમાં વ્રત કરનાર દીકરી સવારે વહેલા ઉઠી સૂર્યદેવની પૂજા અર્ચના કરી શુદ્ધ જળનું અધર્ય આપે છે. આખો દિવસ ઉપવાસ કરે છે. સાંજના સમયે ખુલ્લા આકાશ નીચે ખીર રાંધે છે. જો ગામડામાં રહેતા હોય તો મોભની નીચે રાંધે છે અને જો શહેરમાં રહેતા હોય તો અગાસીમાં ચૂલો બનાવી ખીર રાંધે છે, જેથી ચંદ્રની સોળે કળાની શીતળતા ખીરમાં ભળી જાય. એ જ ચૂલા પર ઘઉંના લોટની નાની રોટલી બનાવી વચ્ચે કાણું પાડી ચાનકી બનાવે છે. આ ચાનકી અને ખીર જ્યારે ચંદ્રમા સોળે કળાએ ખીલે ત્યારે આ ખીર અને ચાનકી ચંદ્રમાને ધરાવે છે. આ ચાનકીના કાણામાંથી ચંદ્રના દર્શન કરે છે. ચંદ્રના દર્શન કરી એ જ ચાનકીના કાણામાં ભાઈના દર્શન કરે છે અને સુંદર મજાનું ગીત ગાઈ ભાઈને પૂછે છે કે પોષી પોષી પૂનમડીને પોષ્યા બેનના વરત રે, આકાશે ઉગ્યો ચાંદલિયો ને નેવે રાંધી ખીર રે, વ્રત કરે છે બેનડીને જમે મારો વીર જો, ભાઈની બેન રમે કે જમે? અને ભાઈ તેની લાડકડી બેનને કહે છે કે જમે અને પોતાના હાથેથી જ ખીર રોટલી જમાડે છે. આજે તો બહેનની રાંધેલી ખીરમાં ચંદ્રમાએ તેના કિરણોમાંથી અમી વરસાવી છે, આથી આ ખીરમાં અમીનો સ્વાદ છે. ભાઈ અને બહેન હેતથી ખીર રોટલી સાથે જમે છે અને જો ભાઈ નાનો હોય અને બહેનને પજાવતો હોય તો રમે એમ કહે છે, પરંતુ એકવાર રમે એમ કહે અને બે વાર જમે એમ કહે. આથી ભાઈ બહેન હેતથી ખીર રોટલી સાથે જમે છે અને આ રીતે ભાઈ બહેનના હેતનો દિવસ એટલે પોષી પૂર્ણિમા. પોષી પૂર્ણિમાનું આ વ્રત ખાસ કરીને ગુજરાતમાં જ ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈની લાંબી આયુષ્ય અને સુખાકારી માટે આખો દિવસ ઉપવાસ કરે છે. સાંજે ચંદ્રદેવને પ્રાર્થના કરે છે કે હે ચંદ્રદેવ, મારા ભાઈના જીવનમાં તમારી શીતળતા આપજો, તેમને લાંબી આયુષ્ય અને સુખાકારીનું વરદાન આપજો. તમારો ચંદ્ર આજે જેમ 16 કળાએ ખીલેલો છે તેવી જ રીતે સોળે કળાએ ખીલેલું મારા ભાઈનું જીવન રહે, હર્યું ભર્યું રહે તેવી ચંદ્રદેવને પ્રાર્થના કરે છે. તો મિત્રો, પોષી પૂનમનું mahtmy અને પોષી પૂનમનું સુંદર ગીત જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ તેમજ તમારા લાડકવાયા વીરાનું નામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.